આગળ વાત કરીએ તો સુરતના અલથાણ વિસ્તારમાં ઓફિસમાં ચોરી અને આગના બનાવના કેસમાં ટેટુના આધારે આરોપીને ઝડપી પાડ્યો. બિઝનેસ હબમાં ઓફિસમાં આગ અને ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં આગ લાગી નહોતી, પરંતુ ચોરી કર્યા બાદ આગ લગાડવામાં આવી હતી. આ કેસમાં પોલીસે સીસીટીવીના આધારે આરોપી વિમલસિંહ ઉર્ફે ભોલા રાજપૂતને ઝડપી પાડ્યો છે. તેણે ત્રણથી વધુ ઓફિસોમાં ચોરી કરી હતી અને પુરાવાનો નાશ કરવા માટે ઓફિસમાં આગ લગાવીને આવ્યો હતો. આરોપી સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં છ ગુના નોંધાયેલા છે.
અલથાણ વિસ્તારમાં આવેલા ઓફેરા બિલ્ડિંગની અંદર એક ઓફિસમાં આગનો બનાવ સામે આવ્યો હતો, પરંતુ એ આગ લાગી ન હતી, લગાડવામાં આવી હતી. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પોલીસ જાપ્તામાં ઉભેલો આ એ જ આરોપી છે, જ્યાં એ આરોપી દ્વારા આગ લગાડી દેવામાં આવી હતી, કારણ કે ત્રણથી વધુ દુકાનોને પહેલા ચોરી કરવામાં આવી હતી અને ચોથી એક સીએની ઓફિસની અંદર જે છે તે ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ આખરે કંઈ નહીં મળી આવતા ચોરીને અંજામ જે છે તે આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ ઓફિસની અંદર જે છે તે આગ લગાડી દેવામાં આવી હતી. સમગ્ર ઘટનાને જોતા અલથાણ પોલીસની ટીમ દ્વારા એક ટેટુના માધ્યમથી જે છે તે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી વિમલસિંહ ઉર્ફે ભોલા મહેન્દ્રસિંહ રાજપૂતને જે છે તે પકડી પાડવામાં આવ્યો છે. અલથાણ પોલીસની ટીમ દ્વારા કોમ્પ્લેક્સના તમામ સીસીટીવી ઝીણવટભરી તપાસ કરવામાં આવ્યા હતા અને સીસીટીવીના આધારે એક ટેટુ દેખાયું હતું. એ ટેટુની અંદર આરોપી દેખાઈ રહ્યો હતો. આરોપીને પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે ટેટુના આધારે ઓળખ પરેડ કરવામાં આવી હતી, પરંતુ પુરાવાનો નાશ કરવા માટે ઓફિસની અંદર આગ લગાડવામાં આવ્યું હતું એવું પ્રાથમિક માહિતી અત્યારે સામે આવી રહી છે. આ પોલીસ જાપ્તા વચ્ચે ઉભેલો એ જ આરોપી છે, જ્યાં ઓફિસની અંદર આગ લાગી નહીં હતી પરંતુ લગાડવામાં આવી હતી. સમગ્ર બાબતને જોતા અલથાણ પોલીસ દ્વારા સીસીટીવી ખંખેરવામાં આવ્યા હતા. અલગ અલગ સીસીટીવીના આધારે આખરે આરોપી સુધી પહોંચવા માટે સફળતા મળી છે અને અલથાણ પોલીસ દ્વારા આરોપીને પકડી પાડી તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. અન્ય કયા કયા ગુનાઓને અંજામ આપવામાં આવ્યો છે કે કેમ તેની પણ તપાસ જે છે તે હવે કરવામાં આવી રહી છે. સાહિત્ય જગતાપ.